આ બુદ્ધિનો પ્રોગ્રામ નથી અને બુદ્ધિવાળો આ કરી નો શકે સાહેબ. બુદ્ધિથી જે ચાલતો હોય ને એ આવામાં રોકાણ જ ન કરે. આ બુદ્ધિનું રોકાણ નથી, આ કેવલ દિલનું અને કૃપાનું રોકાણ હોય સાહેબ, એ જ આ કાર્ય કરી શકે. બુદ્ધિથી તમે આ બુદ્ધિથી કોઈ પ્રોગ્રામ ન થઈ શકે. સાથી ઠોકે એ દીકરાના લગ્ન ન થાય બુદ્ધિવાળા. એ મારા દીકરા પહેલા એસ્ટિમેટ મગાવે, મંડપના કેટલા થશે ને, ડેકોરેશનના કેટલા થશે ને, ફટાકડાના કેટલા થશે ને, બેન્ડ વાજાના કેટલા થશે ને, જમણવારના કેટલા થશે ને, એ બધો સરવાળો પહેલા માંડી લે. પછી હું કે એટલો બધો ખર્ચો ન કરાય, છોકરાને આર્ય સમાજમાં લગ્ન કરાવી નાખે. અરે તારે ભલી થાય. એ બુદ્ધિવાળાનું કામ નથી. આ જે મેદાન મારી જાય અને એ આહોમ કરીને કૂદી પડે. આ ગંગામાં જે નાવા આવે છે એ બુદ્ધિવાળો નાહીએ કે આ ગંગાના કાંઠે જેટલા આપણે નાવા જાય આ પગ બોળે નથી ઠડીક દીન ઠેકી જતા. એ તો આહોમ કરીને જ્યારે કૂદી પડે છે અને ત્યારે જ એમ કહેવાય કે એ બધું ભૂલીને એમાં કૂદી પડે, એ સ્નાન કરીએ કે એમ આવું કાર્ય તે જે કૂદી પડે ને એ જ કરીએ કે. સ્વામીજી આજ બહુ સારી વાત કરી. હા, આજ કથામાં હું આમ અમુક અમુક વાતો આમ ઝીણી ઝીણી વાતો હતી પણ અડી જાય માણસ. જેનો જે વિષય હોય એ જ કામ કરી શકશે. જેને એ જેની રીત ભલે કે જીવ પહેલા જે કાંઈ કરતો હોય પણ એટલે મને સ્વામીજી પાસે બેઠા ત્યારે મેં કીધું જેસલ જાડેજો ચોરી કરવા જાય સાસટિયા કાઠીને ત્યાં ચોરી તો કરવાની હતી, તોળી ઘોડી નહીં ને તોળી તલવાર નહીં. અને આપે એ પ્રસંગ કે જ્યારે એ ત્યાં બરોબર પાઠ હાલે છે, ભજન ચાલુ છે, સત્સંગ ચાલુ છે, રાતનું ટાણું છે, અને એમાં કૂદીને દિવાલ કૂદીને જ્યાં જેસલ જાડેજો સાસટિયા કાઠી નહીં ઘોડાની ઘોડાહારીમાં જ્યાં પડે છે અને ઘોડીનો જે હણવાનો અવાજ આવ્યો, સાસટિયાજીએ કીધું જો જોઈ ભાઈ કેમ ઘોડી હણે છે? ખાનદાન પ્રાણી હોય ને એને એના માલિકની પડી હોય, આપણે તો માણસના પેટના છે. બાપુ એક એક બાપુએ કૂતરો પાડ્યો. હા, કૂતરો આશ્રમમાં રાખે અને પણ કૂતરો એટલો બધો સજ્જન, એટલો બધો પટાવેલો, છાપું બહાર આવ્યું હોય તો લઈ આવે. પછી બાપુની જેટલી જગ્યા જે જેટલી જેટલી વસ્તુ જ્યાં જ્યાં મૂકતા એ બધી કૂતરાને ખબર. બાપુ જે મગાવે કૂતરો લઈ આવે, એવો સરસ.
પણ એક દી કોને ખબર હું થયું, બાપુ એ કૂતરાના ચારે ચાર પગ ભાંગી નાખ્યા. એ કે બેઠા બેઠા ખવડાવવું, બાકી તું તો ઊભો જ થતો નહીં. એમાં કોઈ આવીને બાપુને કીધું, એ કે બાપુ એટલો બધો તમારો આજ્ઞાતકીતા કૂતરો હતો, એટલો પઢાવેલો હતો, તમારું બીધું તમે સીધું કામ કરતો હતો, તો તમે એને શું કામ એના પગ કેમ ભાંગી નાખ્યા? એ કે ભાઈ રાતે ચોર આવ્યા હતા, તે મોઢામાં બત્તી લઈ લઈને મારી જ્યાં જ્યાં વસ્તુ હતી બધી ચોરને દેખાડી આવ્યો. કોનું કીધું કરવું એ તો ભાન હોવું જોવે ને, કોનું કીધું કરવું એ ભેળી ભાન હોવી જોવે. એ કે મને મારી મઠી ખાલી કરાવી નાખ્યા એને, એટલે પગ ભાંગી નાખ્યા, તું તો ઊભો જ નહોતા તો. અને આજ બહુ મજા આવે છે. મને હમણાં એક ભાઈ પૂછતા, મને કે ભાઈ ગંગામાં નાહી તો મોઢું કઈ બાજુ રખાય? મેં જે બાજુ થેલા મૂક્યા હોય એ બાજુ. સાંભળજો, આ મુદ્દો મને બાપુ બહુ ગમ્યો છે એટલે કહું સ્વામીજી કે ગંગામાં નાવાથી તમે પવિત્ર થઈ જતા હોવ તો અહીંયા બધાય નથી નાતા. આ ખીચા કપાય એ ગંગામાં જ નાતા હશે ને? હે, કેવા ભાવથી નાવ છો એના ઉપર આધાર છે. એકવાર ભગવાનનો જેને સ્પર્શ થઈ ગયો એને સંસારની માયાઓ મૂકી દીધી. અને આપણે એટલું સાંભળે સાંભળીને બેસીએ છીએ છતાં કોઈ બીજું પરિવર્તન ન થતું હોય. અમે અંદર બેઠા ત્યારે સ્વામીજી, પછી અમે ઘણીવાર બેઠા બધા, અને મને વાત કરતા હતા કે આમાં ઘણા પાર્ષદો એવા છે કે જેને 7-8, મને વાત કરી 7-8 એવા છે કે જેના એકલોતા દીકરા છે, કરોડપતિ બાપના એકના એક દીકરા છે. ત્યારે સહજ મારે બોલાઈ ગયું કે એકનો એક હોય ને પેઢીયું તારી નાખે એવો હોય, બાકી ઘણાને હાથ હાથ છે નથી હક. હમણાં એક બાપા મને ભાવનગરમાં મળ્યા, કેમ બાપા મજામાં? મેં મને કે મજામાં. ઓ ભાઈ, મેં કેટલા દીકરા બાપા? મને કે હાથ છે. હું કહું તો ધુબાકા કરતા હશો ને? મને કે ધુબાકા હું તારું કપાળ કરે, હાથે જેલમાં છે, જામીન ગોતું કે નો. હવે આની કરતા નિર્ધન ક્યાં હારા. અને એમાં આપણું ગામડું ગામડું છે. સહેજ મને માઇક આપજો, મોનિટર સહેજ. એક તો મજા એ છે, આ ભટ્ટ સાઉન્ડને તાળીઓના ગગડાટથી વધાવો. સૌરાષ્ટ્રનું સ્વામીજી એવું આ સાઉન્ડ છે.
અને એ અમે આવા કાર્યક્રમમાં આવીએ છીએ ને ત્યારે આ માઇકમાં બોલવા મળે, બાકી લોકલ ડાયરામાં આ સાઉન્ડ મળતું નથી સાહેબ. એવડું સાઉન્ડ છે આ. અમારો ભટ્ટદાદો બેઠો છે અને અમારા જુનાગઢથી મારો વાલીડો ઓપરેટિંગ કરે છે. તાળીના ગળાથી બેને વધાવો, કારણ કે સતત ભાઈશ્રીની કથામાં આ માઇક દેશ પરદેશ જ્યાં કથા હોય ત્યાં આ સાઉન્ડ હોય છે. અને અહીંયા સ્વામીજીની કથામાં પણ આ ભટ્ટ સાઉન્ડ જોયા એટલે એ મને આનંદ થયો છે. એટલે બહુ માઇક બહુ સારા છે, તાળીઓથી વધાવો. હા, અને બે વસ્તુનું ધ્યાન રાખો, આવા કાર્યક્રમ કરવા તો સારા માઇક જોવે અને લગ્ન કરવા તો સારી વાઈફ જોવે. પણ માઇકમાં ને વાઈફમાં ફેર એટલો ભાઈ, આની સામું બોલી એકાય, આને બંધ કરવાની સ્વિચ આવે, એ આ બગડ્યું હોય તો રિપેર થાય, ઘણું બધું આવે, નથી કેવું. એ નો ફાવે તો અડધી કિંમતમાં દઈએ દેવાય. એટલે મોજ એવી છે. કાલે રાતે સત્સંગમાં સ્વામીજીએ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, બોલો એ ગુરુજીના નામની હો માળા છે ડોકમાં. પૈસા ઉડાડવાના છો? વાહ, તો ભેળી ચોખવટ કરી દઉં કે અહીંયા 1 રૂપિયો થી લઈને 50 લાખ આવે, 1 રૂપિયો માયા આયરને ન ખપે, બધા મંદિરમાં દઈ દેવાના છે. એટલે મારો બાપુજી મન મૂકીને વરસજો. ધન હંઘરાય નહીં, 1 લાખ વાય નહીં. વાહ મારા બાપ સાહેબ, આ બધાને હું વાત કરું ને, જો એને એકલા આવવું હોય તો એકલા આવે એક જ, પણ એકલા ખવાય નહીં. આખા ગુજરાતને અહીંયા લાવ્યો છે મારો બાપ, હે. અને આ ધન હંઘરાય નહીં, જેટલું ધન હોય, સ્વામીએ કીધું ને કે હામે હામે બારીયું ખોલ નાખો એટલે મારો બાપ રોજ નવી પવન આવશે. ધન હંઘરાય નહીં, 1 લાખ વાય નહીં, ધન હંઘરાય નહીં, એ બોલ્યું બદલાય નહીં હો માળા છે ડોકમાં, બોલ્યું બદલાય, એ બોલ્યું બદલાય નહીં હો માળા છે ડોક.